નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ બારની અંદર અર્થશાસ્ત્ર વિષયમાં પ્રકરણ આઠ જે છે કૃષિ ક્ષેત્ર, એ કૃષિ ક્ષેત્રની અંદર આપણે આધુનિક ખેતી એના વિશે ચર્ચા કરીશું. મિત્રો, બહુ નાનકડો મુદ્દો છે, પરીક્ષાની દ્રષ્ટિએ પણ મહત્વનો છે આધુનિક ખેતી. એમાં મિત્રો હરિયાળી ક્રાંતિ, પાકની ફેરબદલી, પાક સંરક્ષણ અને કૃષિ સંશોધન, એટલી બાબતની મિત્રો આપણે ચર્ચા કરવાની છે. તો એક પછી એક મુદ્દાની આપણે ચર્ચા કરતા જઈશું. ઘણો પરીક્ષાની દ્રષ્ટિએ પણ અગત્યનો મુદ્દો છે. તો હવે આપણે સીધી આધુનિક ખેતીની વાત કરીએ. મિત્રો, ભારતની પરંપરાગત ખેતી જે સેન્દ્રિય ખાતર, બિયારણ, સાદા હળ, બળદ અને ખેતીના પ્રાથમિક સાધનોના ઉપયોગ દ્વારા કરવામાં આવતી હતી. આ સાધનો ખૂબ ઓછી ઉત્પાદકતા આપતા હતા. તેથી તેઓના ઉપયોગ દ્વારા આખા દેશની ખેતીજન્ય જરૂરિયાતો સંતોષવી શક્ય ન હતી. તેથી વર્ષ ઓગણીસો છાસઠ થી, આ ધ્યાન આપજો, ભારતમાં આધુનિક ખેતીનો જન્મ થયો. જુઓ, આધુનિક ખેતીની શરૂઆત ક્યારથી થઈ? વર્ષ ઓગણીસો છાસઠ થી. મિત્રો, આ પેરેગ્રાફમાં ખાલી જગ્યા અને એક એક વાક્યની માહિતી પણ આવી જશે, એટલે બરોબર ધ્યાનથી સાંભળજો. આધુનિક ખેતીમાં આધુનિક ટેકનોલોજી જેમ કે હાઇબ્રિડ બિયારણ, રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓ, ખેતી માટેના નવા યંત્રો, સિંચાઈ પદ્ધતિઓ વગેરેનો ઉપયોગ થયો, જેના કારણે ખેત ઉત્પાદનમાં અભૂતપૂર્વ વધારો થયો, કલ્પના બહાર, જેને એક પ્રકારની આપણે ક્રાંતિ જ કહી શકીએ. આવી ક્રાંતિ ખેતી ક્ષેત્રમાં થયેલી હોવાથી એના માટે શબ્દ વાપર્યો છે, જુઓ, હરિયાળી ક્રાંતિ. તો હવે મિત્રો, હરિયાળી ક્રાંતિ શું છે એના વિશે આપણે થોડી ચર્ચા કરીશું. હરિયાળી ક્રાંતિ.
હું તમને મિત્રો એક આખો ચાર્ટ બનાવી દઈશ, આની સામે હું મૂકીશ, એટલે તમે એ ચાર્ટનું પણ નિરીક્ષણ કરી શકશો. બરોબર? ત્યાર પછી હરિયાળી ક્રાંતિ. ઓગણીસો સાહીઠ એકસઠની સાલમાં ખેતી ક્ષેત્રની નવી ટેકનોલોજીનો ઉપયોગ ભારતના માત્ર સાત જિલ્લાઓમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે શરૂ કરવામાં આવ્યો મિત્રો, જેને શરૂઆતમાં એડીપી એટલે કે જિલ્લાઓ માટેનો સઘન ખેતીનો કાર્યક્રમ સ્વરૂપે ઓળખાયો. સમય જતા તેની અદ્ભુત સફળતા મળી હોવાના કારણે આ જે કાર્યક્રમ આખો છે તે આખા દેશ પર લાગુ પાડવામાં આવ્યો સફળતાને લીધે. ત્યારે તેને એચ why V P એટલે કે ઊંચી ઉત્પાદકતા આપતી જાતોનો કાર્યક્રમ નામથી એને ઓળખવામાં આવ્યો. જો બે નામ એના હતા, શરૂઆત અને છેલ્લે, આ બે યાદ રાખજો, જેને હરિયાળી ક્રાંતિના નામથી પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછી આગળ, આ ઉપરાંત તેને આધુનિક ખેત ટેકનોલોજીનો કાર્યક્રમ અથવા બિયારણ, ખાતર અને પાણીની ટેકનોલોજીનો કાર્યક્રમ એ રીતે પણ ઓળખવામાં આવે છે. બરોબર? અલગ અલગ જે નામ છે ખાસ યાદ રાખજો આમાં. ત્યાર પછી પાકની ફેરબદલી, એની આપણે વાત કરીએ. આઈએમપી મુદ્દો છે, ટૂંક નોંધમાં પણ ઘણી વખત પૂછાઈ ગયેલો સવાલ છે બોર્ડની પરીક્ષામાં, અને આગામી પરીક્ષાઓ જે આ વખતે વહેલી શરૂ થવાની છે ફેબ્રુઆરી માસમાં, છેલ્લા અઠવાડિયામાં, એમાં આ બહુ અગત્યની માહિતી છે, પાકની ફેરબદલી એ શું છે એ જોઈએ મિત્રો. પાકની ફેરબદલી એ દેશમાં લેવાતા જુદા જુદા પાકો માટે ઉપયોગમાં લેવાતી ખેડાણ પામેલ જમીનના વિસ્તાર દ્વારા મેળવી શકાય છે. પાકની ફેરબદલી એ ખેતી કાર્યોનું સ્વરૂપ દર્શાવે છે મિત્રો. સામાન્ય રીતે બે પ્રકારના પાક હોય છે, જો ધ્યાન આપજો, અનાજનો પાક અને અનાજેતર પાક. જો આ બે નામ ખાસ યાદ રાખજો, અનાજનો પાક અને અનાજેતર પાક. અનાજેતર પાક એટલે આપણે એને રોકડિયા પાક તરીકે ઓળખીએ છીએ.
અનાજના પાકમાં શું આવે? તો કે ઘઉં, ચોખા, બરછટ અનાજ કેવું? તો કે બાજરી, જુવાર, મકાઈ, આ બધું અને કઠોળનો સમાવેશ થાય છે. જ્યારે રોકડિયા પાકમાં અનાજ જેતરની જે વાત કરીએ, વિવિધ તેલીબિયા કેવા? તો કે મગફળી, તલ, એરંડો, સોયાબીન, અળસી, સૂર્યમુખી વગેરે. અને ઉપરાંત શેરડી, રબર, કપાસ, શણ આ બધાનો પણ સમાવેશ થાય છે. બરોબર? પાકની ફેરબદલી માટેના બે મુખ્ય કારણો છે, ટેકનોલોજીકલ પરિબળો અને આર્થિક પરિબળો. એમાં આપણે પહેલા મિત્રો ટેકનોલોજીકલ પરિબળોની વાત કરશું. પાકની ફેરબદલીમાં કોઈ એક વિસ્તારમાં પાકની ફેરબદલી એ જમીન, આબોહવા, વરસાદ વગેરે બાબતો પર આધાર રાખે છે. પાકની ફેરબદલી કઈ કઈ બાબત? તો કે જમીન, આબોહવા અને વરસાદ. દાખલા તરીકે જોઈએ તો મધ્યપ્રદેશમાં વર્ષો સુધી બાજરીનો પાક લીધા બાદ ચોખાનો પાક લેવામાં આવે છે. ભારતમાં ઘણા રાજ્યોમાં સિંચાઈની સગવડોના આધાર પર શેરડી છે, તમાકુ છે, આવા પાકો લેવામાં આવે છે. આમ પાકની ફેરબદલી મૂડી, નવા બિયારણો, ખાતરો, ધિરાણની સગવડતા વગેરેના આધારે શક્ય બને છે. જો આમાંથી એક એક વાક્ય તરીકે પણ પૂછાઈ શકે, પાકની ફેરબદલી એટલે શું? આર્થિક પરિબળો હવે એમાં જોઈએ. પાકની ફેરબદલીમાં જે બીજું કારણ છે એ પાકની ફેરબદલી માટે આર્થિક પરિબળો પણ અગત્ય ધરાવે છે. આ આર્થિક પરિબળો આપણે નીચે મુજબ જોઈએ. સામે તમને ચાર્ટ જે દેખાય છે એમાં એ પરિબળો આપેલા છે. કિંમત અને આવક મહત્તમ બનાવવી, ખેતીજન્ય સાધનોની ઉપલબ્ધતા, ખેતરનું કદ, વીમા સંરક્ષણ, મુદત, જમીન માલિક પાસેથી મળેલી જમીનની મુદત, કૌંસમાં જે લખ્યું છે આ બધી બાબત. આ પરિબળોની ઉપલબ્ધતા કે ઉણપ જે તે પાકની પસંદગી કે ફેરબદલી માટે જવાબદાર હોય છે. બરોબર? આ પરિબળોની ઉપલબ્ધતા કે ઉણપ જે તે પાકની પસંદગી કે ફેરબદલી માટે જવાબદાર હોય છે. મિત્રો, ત્યાર પછી ઓગણીસો પચાસ એકાવનમાં ધ્યાન આપજો, અંદાજે પંચોતેર ટકા અનાજનો પાક અને પચીસ ટકા રોકડીયો પાક લેવામાં આવતો હતો. ત્યારબાદ ઓગણીસો છાસઠમાં દેશમાં હરિયાળી ક્રાંતિના ઘટકોનો ઉપયોગ અમલમાં આવતા પાકની ફેરબદલી જોવા મળી છે. સિત્તેર એકોતેરની સાલમાં અનાજના પાક અંદાજે ચુમ્મોતેર ટકા અને રોકડીયો પાક છવ્વીસ ટકા લેવાયો હતો. અને બે હજાર છ સાતમાં અનાજના પાકમાં ચોસઠ ટકા અને રોકડિયા પાકનું છત્રીસ ટકા પ્રમાણ ધરાવતો હતો. પરંતુ ફરી પાકની ફેરબદલીના કારણે વર્ષ બે હજાર દસ અગિયારમાં અનાજનો પાક છાસઠ ટકા અને રોકડીયો પાક ચોત્રીસ ટકા લેવાયો હતો. આમ એગ્રીકલ્ચર સ્ટેટિસ્ટિક્સ એટ અગ્લાસના બે હજાર દસ અગિયારની આવૃત્તિમાં દર્શાવવામાં આવ્યું છે, જેના આધારે કહી શકાય. બરોબર? હવે પાક સંરક્ષણ છેલ્લો મુદ્દો. જંતુનાશક દવાઓના ઉપયોગ વડે ખેત ઉત્પાદકતા વધવી જોઈએ, પરંતુ ભારતમાં જંતુનાશકોનો હેક્ટર દીઠ વપરાશ ઘણો ઓછો છે. જો પેલું પાક ફેરબદલીની આપણે વાત કરી, બરોબર? હવે આવે છે પાક સંરક્ષણ. આ બંને મુદ્દા ટૂંક નોંધ તરીકે ઉપયોગમાં ઉપયોગી છે. કા તમને પાક ફેરબદલી પૂછાય, કા તમને પાક સંરક્ષણ પૂછાય, તૈયાર બે કરવાના છે. હવે આગળ જોઈએ તો આર્થિક સર્વે બે હજાર પંદર સોળ મુજબ ભારતમાં માત્ર ઝીરો પોઈન્ટ પાંચ કિલોગ્રામ પ્રતિ હેક્ટર જંતુનાશક દવાનો ઉપયોગ થાય છે. ખાલી જગ્યામાં યાદ રાખજો, ઝીરો પોઈન્ટ પાંચ કિગ્રા. જ્યારે અમેરિકામાં પ્રતિ હેક્ટર સાત પોઈન્ટ ઝીરો કિગ્રા, જુઓ, જંતુનાશક દવાનો ઉપયોગ થાય છે. યુરોપમાં બે પોઈન્ટ પાંચ કિગ્રા, જાપાનમાં બાર કિગ્રા કિલોગ્રામ અને કોરિયામાં છ પોઈન્ટ છ કિગ્રા જંતુનાશક દવાઓનો ઉપયોગ થાય છે.
જેના કારણે ભારતમાં પંદર થી પચીસ ટકા પાક જંતુઓ, રોગો, નીંદણ અને પશુ પંખીઓના કારણે નુકસાન પામે છે, જેને બચાવી શકાય છે. કયા દેશમાં કેટલો જંતુનાશક દવાનો ઉપયોગ થાય છે એની આંકડાકીય માહિતી આપી છે. મિત્રો, ખાલી જગ્યા માટે ઘણું ઉપયોગી બનશે. ખાલી જગ્યાને એક એક વાક્ય રોકડિયા માર્ક માટેના આખા બે પ્રશ્નો છે, પણ આ બધું જો તમે તૈયાર નહીં કરો સમજીને, એટલા માટે હું તમને આ પેરેગ્રાફ દ્વારા સમજાવવાની કોશિશ કરું છું. માત્ર સ્ક્રીન ઉપર લખાણ હોય ને વાંચે જાય એમ તમને નહીં મજા આવે, એટલે આ પેરેગ્રાફ દ્વારા સમજાવીને આ બાબતની મારે તમને ચોખવટ કરવી પડે છે. ત્યાર પછી જંતુનાશક દવાઓ વિશેની યોગ્ય માહિતીનો અભાવ. મિત્રો, નીચી ગુણવત્તાવાળી જંતુનાશક દવાઓ અને જંતુનાશક દવાઓના વપરાશ અંગેની માહિતીનો અભાવ એ ભારતના મોટા પ્રશ્નો છે. ભારતમાં થતા જંતુનાશક દવાઓનો અયોગ્ય ઉપયોગ પર્યાવરણ અને માનવજાત બંને માટે મોટા પ્રાણઘાતક બની રહ્યા છે. ભારતના ખેડૂતોને મિત્રો ધ્યાન આપજો, જંતુનાશક દવાઓના જુદા જુદા પ્રકારો અને તેમના ઝેરીપણા વિશેની માહિતી આપવા માટે C I B R C આ જે આખી સંસ્થા છે એ કાર્યરત છે. એનું પૂરું નામ આપ્યું છે જુઓ ચોપડીમાં, જે ખેડૂતોને માહિતગાર કરવા વિવિધ માર્ગદર્શિકાઓ બહાર પાડે છે, જે જંતુનાશકોના પ્રમાણ, ઉપયોગોનો ગાળો અને ઝેરીપણા વિશેની સમજ આપે છે આ સંસ્થા. આ ખાસ યાદ રાખજો. આ માહિતીનો વ્યાપ ખેડૂતોમાં વધારવો જોઈએ, જેથી જંતુનાશક દવાઓ પર્યાવરણ સમર્થક બને, બિનઝેરી અને સસ્તી બને, જેથી નાના ખેડૂતો જે છે એ પ્રોત્સાહિત થાય અને ખેત ઉત્પાદકતામાં વધારો થાય. અને મિત્રો છેલ્લું છે કૃષિ સંશોધન. હવે એની ચર્ચા કરશું. આઈસીએઆર, એનું પૂરું નામ જો કૌંસમાં આપ્યું છે, Indian Council of Agriculture Research.
આઈસીએઆર એ એક એવી માત્ર સંસ્થા છે કે જે ભારતમાં વિવિધ કૃષિ સંશોધનો કરાવે છે. જો આમાં આ પણ ખાલી જગ્યામાં ઉપયોગી છે. કૃષિ સંશોધન સંસ્થા, એગ્રીકલ્ચર રિસર્ચ, તે માટેની વ્યવસ્થા કરે છે અને તે માટેની મદદ પૂરી પાડે છે. આ ઉપરાંત દેશમાં ખેતી સહિત બાગાયતી ખેતી, મત્સ્યપાલન અને પશુપાલન વિજ્ઞાન વિશે જ્ઞાન ફેલાવવામાં મદદ કરે છે. આઈસીએઆર એ હરિયાળી ક્રાંતિના વિસ્તાર માટે પાયાનું કાર્ય કર્યું છે. તેણે રાષ્ટ્રીય અનાજ પ્રાપ્તિ અને પોષણયુક્ત રક્ષણ મળી રહે તે માટે શક્ય એટલા પ્રયત્નો કર્યા છે. તો મિત્રો, એની સાથે આ મુદ્દો જે આપણે છેલ્લે મેં તમને કીધો હતો એ મુદ્દો આપણે પૂરો કરીએ છીએ. એમાં પાક ફેરબદલી અને પાક સંરક્ષણ ઘણા મહત્વના છે. મેઇન મુદ્દો હતો આધુનિક ખેતી, એની આપણે વાત કરી હતી, મોડર્ન એગ્રીકલ્ચર, બરોબર? એમાં હરિયાળી ક્રાંતિ જોઈ. હરિયાળી ક્રાંતિ વિશે પણ તમને પૂછાઈ શકે. પાકની ફેરબદલી અથવા તો પાક સંરક્ષણ અને છેલ્લે કૃષિ સંશોધન, એમાં ખાલી જગ્યાની એક એક વાક્ય તરીકે મહત્વની બાબત છે, બરોબર? દાખલા તરીકે છેલ્લા પેરેગ્રાફની આપણે વાત કરી, એને લગતો સવાલ કદાચ આવો તમને બહુ વિકલ્પમાં પૂછાણો હોય કે ભારતમાં કૃષિ સંશોધન કરતી સંસ્થા કઈ છે? ચાર ઓપ્શન આપ્યા હોય, બરોબર? એમાં લખ્યું હોય આઈસીએઆર, સીઆઈબીઆરસી, પ્રાદેશિક ગ્રામીણ બેંક અને આરબીઆઈ, આવા ચાર ઓપ્શન આપ્યા હોય. હવે તમને ખબર છે કે આપણે I C A R, Indian Council of Agriculture Research, આની વાત આપણે શરૂઆતમાં કરી છેલ્લે, બરોબર? એટલે હવે એમાં તમે બરોબર ધ્યાન આપ્યું એટલે આ જવાબ તમને આવડી ગયો. જુઓ, ખ્યાલ આવી ગયો? તો આ રીતે તમને આ ઉપયોગમાં આવશે. પછી આપણે એક પેલા હરિયાળી ક્રાંતિમાં જોયું કે હરિયાળી ક્રાંતિનો ભારતમાં સર્વાંગીપણે ઉપયોગ કયા વર્ષથી શરૂ થયો, બરોબર? તો સર્વાંગીપણે જે હરિયાળી ક્રાંતિનો ઉપયોગ છે એ કયા વર્ષથી કયો? તો એનો જવાબ પણ આપણી બુકમાં આપેલો છે, જુઓ, બરોબર? તો આ પેરેગ્રાફ બરોબર ધ્યાનથી સમજશો એટલે તમને આપોઆપ આ માહિતી આખી સમજાઈ જશે. ત્યાર પછી બીજો એક સવાલ આમાં લખ્યો છે કે ભારતમાં જંતુનાશક દવાઓનો પ્રતિ હેક્ટર વપરાશ કેટલો છે? અહીંયા આપણે પાક સંરક્ષણ જોયું, એમાં જુદા જુદા દેશોમાં જંતુનાશક દવાના ઉપયોગની વાત કરી, એની અંદરથી તમને જવાબ મળી રહેશે. તો આ હું એટલા માટે કહું છું કે પેરેગ્રાફ જો તમે અત્યારે બરોબર સમજો તો તમને ઓટોમેટિક આવા બધા જવાબ આવડે, બરોબર? પછી એક એક વાક્યમાં જોઈએ તો રોકડિયા પાકના ઉદાહરણ આપો એમ કીધું છે, તો એ પણ આ પેરેગ્રાફમાં આવી ગયું, કયા રોકડિયા પાક એ, બરોબર? આપણે જે જોયું હતું ને અનાજનો પાક અને અનાજેતર પાક, એમાં અનાજેતર પાક છે જેને રોકડિયા પાક તરીકે ઓળખવામાં આવે છે એ વાત કરી હતી, એમાં નામ આમાં આપ્યા હતા. એ જો પેરેગ્રાફમાં તમે ધ્યાન બરોબર રાખ્યું હોય તો આ આ મુદ્દો તમને હેલો પડી જાય. એટલા માટે પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરી અને આ બધી માહિતી ખાસ તૈયાર કરવી. પછી છેલ્લે જુઓ, મોટા પ્રશ્નમાં આપ્યું છે કે પાકની ફેરબદલી સમજાવો, હરિયાળી ક્રાંતિ એટલે શું? તો આ જે બધા પોઈન્ટ છે એની ચર્ચા આપણે અહીંયા કરી છે ટૂંકમાં. તો એમાં બરોબર ધ્યાનથી તમે વાંચશો, આ જે તમને અત્યારે માહિતી આપી ટૂંકમાં એ બધી સમજશો એટલે ઓટોમેટિક તમને આ મુદ્દો સહેલો થઈ જશે. આ લેક્ચર એક બે વાર સાંભળજો એટલે તમને ખાલી જગ્યાની એક એક વાક્ય મેં જે તમને હમણાં વાત કરી એ બધું અંદર આવી જશે, બરોબર? તો એની સાથે આ માહિતી આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ પ્રકરણ આઠની કૃષિ ક્ષેત્ર માટેની. હવે પછી કોઈ નવા મુદ્દા સાથે પાછા ફરીવાર મળશું. ધન્યવાદ.